નમસ્કાર મિત્રો, હું છું ધનજીભાઈ ગઢીયા, કવિ "મુરલી" અને આંતરરાષ્ટ્રીય સંગીતકાર, જુનાગઢ ગુજરાતથી. આજની શબ્દોની સરિતામાં મારી નવી લખેલી બે ગુજરાતી કાવ્યરચનાઓ લઈને તેનો પાઠ કરવા માટે ઉપસ્થિત થયો છું. તો મિત્રો, આ કાવ્યરચનાનું રસપાન કરવા માટે આપ સૌ સાહિત્ય પ્રેમીઓનું આજની શબ્દોની સરિતામાં હું હાર્દિક સ્વાગત કરું છું. હવે મિત્રો, આજની પ્રથમ કાવ્યરચનાનું ટાઇટલ છે મારી વાલમ. હું આ કાવ્યરચનાના શબ્દો આપને સમક્ષ પ્રસ્તુત કરું છું, આપ તેને પ્રેમથી સાંભળો. બદલતી આ ઋતુમાં તું સ્વભાવ બદલતી લાગે છે. બદલતી આ ઋતુમાં તું સ્વભાવ બદલતી લાગે છે, કદીક તો મારી સાથે નજર મેળવ મારી વાલમ, તને જોઈને પ્રેમની તરસ લાગે છે. કદીક તો મારી સાથે નજર મેળવ મારી વાલમ, તને જોઈને પ્રેમની તરસ લાગે છે. સપનામાં મને સતાવે છું તું, નખરા કરી મને તડપાવે છે. સપનામાં મને સતાવે છે તું, નખરા કરી મને તડપાવે છે. કદીક તો મિલન મારી સાથે કર મારી વાલમ, તારી યાદથી રોમ રોમ લહેરાય છે. કદીક તો મિલન મારી સાથે કર મારી વાલમ, તારી યાદથી રોમ રોમ લહેરાય છે. વાયદા મુલાકાતના તોડે છે તું, રાહ મને ખૂબ જોડાવે છે. વાયદા મુલાકાતના તોડે છે તું, રાહ મને ખૂબ જોડાવે છે. કદીક તો મારી હાલત જાણી લે મારી વાલમ, મારા મનમાં પ્રેમનો ઘંટારો થાય છે. કદીક તો મારી હાલત જાણી લે મારી વાલમ, મારા મનમાં પ્રેમનો ઘંટારો થાય છે. તીરછા નયનોથી જોવે છે તું, ઘાયલ મને કાયમ બનાવે છે. તીરછા નયનથી જોવે છે તું, ઘાયલ મને કાયમ બનાવે છે. મુરલીના દિલમાં સમાઈ જા મારી વાલમ, મારા દિલના દરવાજા ખુલ્લા જ છે. મુરલીના દિલમાં સમાઈ જા મારી વાલમ, મારા દિલના દરવાજા ખુલ્લા જ છે. મારા દિલના દરવાજા ખુલ્લા જ છે. તો મિત્રો, આપ સૌએ મારી પ્રથમ કાવ્યરચના સાંભળી. હવે હું મારી બીજી કાવ્યરચના આપને સમક્ષ પ્રસ્તુત કરું છું, જેનું ટાઇટલ છે સાચી સમજ. હું આ કાવ્યરચનાના શબ્દો આપને સમક્ષ પ્રસ્તુત કરું છું, આપ તેને પ્રેમથી સાંભળો. નજરથી ઘાયલ કરનાર હજારો મળે છે, પણ નજરના જામ છલકાવનાર બહુ ઓછા મળે છે. નજરથી ઘાયલ કરનાર હજારો મળે છે, પણ નજરના જામ છલકાવનાર બહુ ઓછા મળે છે. દિલ ચોડીને ચાલ્યા જનાર હજારો મળે છે, પણ ધડકનનો તાલ મેળવનાર બહુ ઓછા મળે છે. દિલ ચોડીને ચાલ્યા જનાર હજારો મળે છે, પણ ધડકનનો તાલ મેળવનાર બહુ ઓછા મળે છે.
પ્રેમમાં પડીને દગો કરનાર હજારો મળે છે, પણ પ્રેમમાં વફાદારી નિભાવનાર બહુ ઓછા મળે છે. પ્રેમમાં પડીને દગો કરનાર હજારો મળે છે, પણ પ્રેમમાં વફાદારી નિભાવનાર બહુ ઓછા મળે છે. મતલબથી સંબંધ રાખનાર હજારો મળે છે, પણ મુસીબતમાં સહારો બનનાર બહુ ઓછા મળે છે. મતલબથી સંબંધો રાખનાર હજારો મળે છે, પણ મુસીબતમાં સહારો બનનાર બહુ ઓછા મળે છે. જુલ્મ અને સિતમ કરનાર હજારો મળે છે, પણ માનવતાની ધારા વહાવનાર બહુ ઓછા મળે છે. જુલ્મ અને સિતમ કરનાર હજારો મળે છે, પણ માનવતાની ધારા વહાવનાર બહુ ઓછા મળે છે. જૂઠી વાતોમાં વિશ્વાસ કરનાર હજારો મળે છે, પણ સાચી બાબતોને સમજનાર બહુ ઓછા મળે છે. જૂઠી બાબતોમાં વિશ્વાસ કરનાર હજારો મળે છે, પણ સાચી બાબતોને સમજનાર બહુ ઓછા મળે છે. ફકીર બનીને ફરનારા હજારો મળે છે મુરલી, ખુદાની બંદગી કરનાર ભાગ્યે જ જોવા મળે છે. ફકીર બનીને ફરનાર હજારો મળે છે મુરલી, ખુદાની બંદગી કરનાર ભાગ્યે જ મળે છે. ખુદાની બંદગી કરનાર ભાગ્યે જ મળે છે. તો મિત્રો, આપ સૌએ મારી આ બંને ગુજરાતી કાવ્યરચનાઓ સાંભળી, જેના શબ્દ આપ સૌને જરૂર પસંદ આવ્યા છે. મારી તમામ કાવ્યરચનાના વિડીયો બનાવીને મેં મારી યુટ્યુબની ચેનલ શબ્દોની સરિતા, હિન્દીમાં કહીશું શબ્દો કી સરિતા, આ ચેનલમાં તમામ વિડીયો અપલોડ કરેલા છે અને કાવ્યના શબ્દ પણ યુટ્યુબના ડિસ્ક્રિપ્શનના કોલમમાં મેં પેસ્ટ કરેલા છે. તો આપ જરૂરથી મારી કાવ્યરચનાના વિડીયો સાંભળો, જુઓ, આપના મિત્ર મંડળ ગ્રુપને શેર કરો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, આપના તેને ખૂબ જ કોમેન્ટ આપો, વધુમાં વધુ લાઈક કરો. બીજું જણાવવાનું કે મિત્રો, આમ મારી લાઈક કાવ્યરચનાની પીચ દરમિયાન જે બેકગ્રાઉન્ડમાં મધુર બંસીવાદનનું સંગીત વાગી રહ્યું છે તે બંસીવાદનનું સંગીત મારું જ વગાડેલું છે અને બંસીવાદનની મારી ચેનલ યુટ્યુબમાં છે, જેનું નામ છે magic of flute into bracket Dhanjibhai Gadhiya. આ ચેનલમાં મેં ઇન્ડિયન ક્લાસિકલ અને લાઇટ ક્લાસિકલ રાગ રાગિનીઓની ધૂનો બનાવી, તેને બાંસુરીમાં વગાડી, તેના વિડીયો બનાવી એકસો પચીસ જેટલા વિડીયો મેં આ ચેનલમાં અપલોડ કરેલા છે. તો આપ જરૂરથી મારું બાંસુરી વાદન સાંભળો, આપના મિત્ર મંડળ ગ્રુપમાં શેર કરો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, તેને ખૂબ જ કોમેન્ટ આપો અને વધુમાં વધુ લાઈક આપો. તો મિત્રો, આજની શબ્દોની સરિતામાં આપ સૌએ મારી બંને કાવ્યરચનાઓ પ્રેમથી સાંભળી તે બદલ હું આપ સૌનો હૃદયપૂર્વક આભાર માનું છું. આપ સૌને મારા ગુડ ઇવનિંગ, ગુડ બાય અને જય શ્રી કૃષ્ણ.